નમસ્કાર, મારું નામ છાયાબેન નરેશભાઈ વણકર છે. હું આજે જે કવિતા ગાઈશ તે તમે શાંતિથી સાંભળજો. મારી કવિતાનું નામ છે મને મારી નિશાળ બહુ ગમે. કઠલાલ શહેરમાં સુંદર નિશાળ છે, મને ત્યાં ભણવાની મજા પડે, મને મારી નિશાળ બહુ ગમે. કઠલાલ શહેરમાં સુંદર નિશાળ છે, મને ત્યાં ભણવાની મજા પડે, મને મારી નિશાળ બહુ ગમે. છઠ્ઠા ધોરણમાં ચિરાગ સર ભણાવે, હિન્દીમાં દોહા ગાવાની મજા પડે, મને મારી નિશાળ બહુ ગમે. છઠ્ઠા ધોરણમાં નીતાબેન ભણાવે, ગણિતમાં દાખલા ગણવાની મજા પડે, મને મારી નિશાળ બહુ ગમે. સાતમા ધોરણમાં રાજેન્દ્ર સર ભણાવે, વિજ્ઞાનમાં પ્રવૃત્તિઓ કરવાની મજા પડે, મને મારી નિશાળ બહુ ગમે. સાતમા ધોરણમાં જસવંત સર ભણાવે, અંગ્રેજી ભણવાની મજા પડે, મને મારી નિશાળ બહુ ગમે. આઠમા ધોરણમાં જયશ્રીબેન ભણાવે, સામાજિકમાં નવું જાણવાની મજા પડે, મને મારી નિશાળ બહુ ગમે. આઠમા ધોરણમાં અનિતાબેન ભણાવે, ગુજરાતીમાં કવિતા ગાવાની બહુ મજા પડે, મને મારી નિશાળ બહુ ગમે. મને સૌ શિક્ષકો બહુ ગમે, મને મારી નિશાળ બહુ ગમે. રમત ગમત અમને કૈલાસબેન અને પ્રવીણ સર રમાડે, રમવાની બહુ મજા પડે, મને મારી કન્યા શાળા બહુ જ ગમે, મને મારી નિશાળ બહુ ગમે.